બહુ બધી પબ્લિકના ટોળે ટોળા ટોળે ટોળા વળીને ઊભા રહે એવી જગ્યા લઈને આવી ગઈ છું તમારા માટે. તો ક્યાં? બજરંગ છોલે કુલચેવાળાના ત્યાં, જેનો ટાઈમિંગ છે સાંજે 7 વાગ્યાથી લઈને સવારના 3 વાગ્યા સુધી. ભાઈ, અહીંયાના છોલે કુલચે તેવા મસાલેદાર ને ચટકેદાર મળે છે કે અહીંયા આગળ હાઉસફુલ સાંજે 7 વાગે શરૂ થતાની સાથે સાથે જ અહીંયા આગળ મસાલેદાર છોલે બનાવીને, 10 કિલો મસાલેદાર છોલે બનાવીને પછી જેવું અહીંયા આગળ કુલચે બનાવવાનું શરૂ થાય તે પહેલાં તો અહીંયા આગળ લોકોની હાઉસફુલ ભીડ લાગી જાય છે. અને પછી જેવા એક સાથે 100થી 150 કુલચે બનાવીને ઢગલો કરતા જાય છે અને કોરે મોરે ડીશો ભરી ભરીને મસાલેદાર અને ચટાકેદાર છોલેની ડીશોની ચારે બાજુ લાઈન લગાવતા જાય છે. જેમ જેમ કુલચે બનતા જાય તેમ તેમ ગરમા ગરમ કુલચે આપતા જાય અને ફક્ત ને ફક્ત 60 રૂપિયામાં અનલિમિટેડ કુલચે અહીંયા મળી રહે છે. તો અહીંયા આટલી ભીડ જોવા જરૂરથી મળે જ ને. 60 રૂપિયામાં મસાલેદાર અને ચટાકેદાર છોલે કુલચે અહીંયા મળતા હોય તો આપણા અમદાવાદીઓ ભાઈ અહીંયા આગળ ખાવાનું બાકી રાખે ખરા? અહીંયા આગળ સાંજના 7થી રાતના 3 વાગ્યા સુધી આટલું જ હાઉસફુલ તમને અહીંયા જોવા મળી જશે. અને અમદાવાદીઓ, તમને શું વાત કરું, અહીંની નજીકની પબ્લિક તો ખરા જ, પણ લોકો દૂર દૂરથી પણ પોતાની ફેમિલી લઈને સ્પેશિયલ અહીંયાના મસાલેદાર છોલે કુલચે ખાવા માટે આવે છે. હું પણ અહીંયાથી નીકળી તો અહીંયા લોકોની ભીડ જામેલી હતી, તો ત્યાં બોર્ડ વાંચ્યું તો બજરંગ છોલે કુલચે, એ પણ 60 રૂપિયામાં અનલિમિટેડ. તો મને પણ થયું કે હું પણ ત્યાં જઈને છોલે કુલચે ખાવા બેસી જાઉં. તો ત્યાં જઈને મેં એક ડીશ છોલે કુલચે ઓર્ડર કરાવીને ગરમા ગરમ છોલે કુલચે અને એની સાથે પાછું મરચાં અને ડુંગળી તો ખરા જ. મને તો ખૂબ જ મજા આવી ગઈ હતી અને જલસા થઈ ગયા હતા. એકદમ મસાલેદાર તેમજ મને ભાવે તેવા ચટાકેદાર હતા. આવા છોલે કુલચે ખાવાનું ભૂલે તે બીજા, આપણે તો નહીં. તો તમે પણ કોની રાહ જોઈ રહ્યા છો અમદાવાદીઓ? ફટાફટ પહોંચી જાઓ છોલે કુલચેની મોજ માણવા માટે જૂના અને જાણીતા બજરંગ છોલે કુલચે, જેનું લોકેશન છે ઠક્કર બાપાનગર ચાર રસ્તા બ્રિજની નીચે, એક્સપ્રેસ હાઈવે, ગાંધીનગર, અમદાવાદ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને પોતાના ફેમિલી, ફ્રેન્ડ, મિત્રોને બને એટલો વિડીયો શેર કરો અને લાઈક કરીને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. એક વાત તો કહેવાની બાકી જ રહી ગઈ કે આમની બીજી બ્રાન્ચ નિકોલ ડીમાર્ટની સામે આવેલી છે, જેનું નામ છે બજરંગ છોલેકુલચે 60,રૂપિયામાં અનલિમિટેડ. જૂના અને જાણીતા આવા મળતા નામથી સાવધાન.